આ ફૂલડી ભાગી નાવાની છે. મને અહીંયા એક કલાકથી ઊભો રાખ્યો પણ હજી કાંઈ ના નેઠા નથી. આ પછી ફટાફટ નીકળી જવાનું હોય, ગામમાં કોઈ છે નહીં તા. કોક દેખી જશે ને તો વારો પાડી દેવાના હે. મારા ટાટિયા ભંગાવાની છે.
આ જાડિયા હું લઈ આવી હાલ કાયો
મરીને બેસને કાંઈ કાંઈ.
ચાલુ કર કયું કર. કા શું થયું?
હવે દેવલા કાકાની દુકાન પેટ્રોલ નાખવાનું ભૂલી ગયો લગભગ.
તો પણ પેટ્રોલ નાખી નવાય ને.
વાગ્યું નહીં ઉપડે ઉતરી હતી દોડી ભાગી જાય, સકડા બે જાય કોક નાખ.
હાલ ગયો કાના કોક દેખી જઈશું તો આપણે બેના ટાંકે ભાંગી નાખશે.
હાલો, એ કાળિયા, તમે શ્યાં છો? જલ્દી અહીંયા મરો ને, અહીં મહેમાન આવવા બીણ્યા અને આ કામ અધવશ્ય પૂર્યું. એ ખાઈ પછી અહીં મરો પેલા.
એટલે હું કરે ફોનમાં વાતું? એટલે આ તું આ મંડપનું કહીને હમણાં મારે મહેમાન વી આવશે.
એ કાકા, મને ખબર છે, સમજો કાકા, એમાં એવું છે ને, તો મારા માણસ ખાવા ગયા આવે હો.
એ ઉતાવળ રાખીને હું તને આવું કાંઈ કહી દે હું.
હા, પણ હશી હાલો ઈ અહીંયા શેરીનો જો ગેટ મસ્ત રખવું ને.
આ બધું અધવાસે પીડ્યું હે. હા, તું ગાય ગા ઊભો કર કે કાલ. હા, હમણાં મામેરા વાળા વી આવશે મારે.
એ બાપા, એ ફૂલ લગભગ ભાગી ગઈ.
કા? શા?
હે, કોકારે ભાગી ગઈ 100%.
હા, શું કે એવું છે?
અંદર નથી.
હાલ તો મને ખબર છે શાંત ગયું યાર. હાલમાં યારે.
તને ખબર નહીં લે કોને ભાગી ગઈ?
ના ભાઈ, હું તારે મંડપ ખોડું.
આ તો ભલે. હાલો બાપા ચાલ.
તો શેરી સજાવવું કે શું કરું?
હવે આ શું તું કાકા અહીંયા કરી? ઓલી તો ભાગી ગઈ. એ હાલો બાપા હાલ.
હાલ જલ્દી.
મારા દીકરા એ આ છોડી જઈ, આ મારા દીકરા મારું પેમેન્ટ કરશે કે નહીં કરે? લાય, પણ શેરી આમ જો બનાવી નાખી છે.
હાલ તારી મને ફટાફટ હાલ.
આ જાડિયા, હું તને શું કહું છું, તું મને હાલીને ભગવાડીને ક્યાં લઈ જાય?
શું? આમ હું એ જ વિચારું છું, મને ક્યારનું મગજમાં ભમે છે કે આમ જો ઓલા નાગરિયાનો વાળો રહ્યો ને ત્યાં મસ્તીનું, અહીંયા આપણને કોઈ નહીં દેખે. હાલ્યા જાય.
હાસકા કોઈ નહીં દેખે.
હા, હાલ ને તું.
બાપા હવે કોને ભાગીને ગઈ મારી દીકરી?
એ બટા મને ખબર છે કે એની હારે ભાગીને ગયો હોય.
કોને?
ઓલો રોકડાનો છોકરો જાડિયો ન રહ્યો?
હા,
હા, એને હારે ભાગીને ગયો હોય. મને કેદુની શંકા રહેતી હતી. શું
તો બાપા તમને ખબર હતી તો પેલા દાનું કઈક કરાય ને.
હા ગોગલા, લગન બનાવવાનું
એટલે આ શું લગ્ન કરે હવે? છોડી તો ભાગી ગઈ.
હે?
હા.
અરે તમારી ભલી થાય તમારી.
તું હાલને જલ્દી ઉતાવળ હાલ.
એટલે એટલે મરીને ફટાફટ ઉતાવળ યાર.
હા, ગાડી આવામાં લવાય? અહીંયા તો પકડાઈ જઈ આપડી.
તારો બાપ અહીંયા કોઈ દી પકડાતા ઈશું ભીડમાં હે ને ઓલા બધા ચેક કરવા વાળા આવે અને લાકડા કાપવા વાળા આવે ને ઈ દેખી જાય. આ નાગરિયા વાળા કોણ આવવાનું? નાગરિયો લગભગ મને સાંભળે તેદુ નો તો બહાર ગામ રે. સમજા, અહીં સાઈન મારી જઈ ગા, અહીંયા આપણને કોઈ નહીં દેખે. અને હું હે ને મારા ભાઈબંધ એક બેન ને ફોન કરી દઈશ કે અમને એક મહિના સુધી અહીંયા ખાવાનું દઈ જાવ. એક મહિના સુધી ખાવાનું દઈ જાય એટલે પછી તાર બાપાની ગોતવાનું બંધ. પછી આપણે નિરાંતે અહીંયા બેસી.
મને તો અહીંયા બીક લાગે છે, કોક દેખી જાય તું.
મુજી મને બીવરાય અરે હા, એમ થોડોક આમ લટુડા પટુડા કે તો થોડીક બીક ઓછી લાગે.
હાલ જલ્દી ઉતારો હાલ.
બાપા,
અહીંયા તો કોઈ છે નહીં હવે.
આ રૂપડાને ઘરમાં કોઈ નથી.
આ રૂખડાનું ઘર છે ને?
હા.
હાલ આમ આગળ જવું છે.
આગળ
નાગરિયાની વાળા બધું બધા ચેક કરવા છે.
વાળા બેઠા હોય કા?
હાલ જલ્દી ઉતારો હાલ તું.
હાલો ઝટ, હાલો ઝટ.
મને ખબર છે એની હારે જ ભાગીને ગયો, બીજા કોઈ હારે ન ભાગી હોય.
ઝટ ગેંડીયો ભાગીને લઈ ગયો. હા.
હા તો ઉતાવળો હાલ જલ્દી હાલ.
હાલો ઝટ.
કી મજા આવે છે.
આમ મારી વાત સાંભળ, કદાચ તારો બાપો રહ્યો ને આમ જો ગમે એવી પ્લાનિંગ બનાવે ને, કદાચ ગમે એટલા રૂપિયા આપણે વાંહે બગાડે ને, તો આપણે તો કોઈ દી જિંદગીમાં હાથ આવી જ નહીં. મને ખબર છે તારો બાપોની કિંકા ગોતતા છે ઈ.
બાપા.
પણ રહ્યું ને તારા બાપાની ને કોઈ દી જિંદગીમાં હાથ આવી નહીં.
હા.
તારો બાપો બીજે ભલે નાટા મારતો હોય, આપણે ત્યાં વાડામાં ધંતાણા એને ક્યાં ખબર. અને ઈ રૂખડિયા જવાન જડું નહીં હું. બાકી આમ જો પૈણી લેવું છે ફટાફટ, આમ જો ઓલા લગન નો થાય ને તો કાંઈ નહીં, કોર્ટ મેરેજ કરી લઈશું. બાકી તારા બાપાની ને તો આ કૂતરા આયા છે. અરે
તારી
સમજો રે
બાપ,
માને બાપાને ઉભો ઉભો માર.
તો નહીં.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારી વાત સાંભળો.
આ શું કરે શું તારી મને?
કાંઈ નહીં બાપુ, હું તો અહીંયા આવી હતી બે કા.
હા, તમારે છોડીને કોક લઈને ભાગીને આવ્યું તું ને ઈ વિયો ગયો. આ તો હે ને હું હમણાં ઘરે લઈને આવતો જ તો.
હા એવું છે હે?
વાહ વાહ, કેવા કેવા બાના કાઢે જોઈ બાપા.
હા.
જોઈ જોઈ ગેંડા જેવા.
એ રેવા દે ભઈલા.
તું આમ આગી રહ્યા હે?
બાપા, આને હરકો લ્યો.
તારી માજી બધા મહિન્યાને હું ઊભો હતું.
એ ઉભા રહ્યો, તમારો ડો કેટલા બધા કાગડા.
ક્યાં છે?
ક્યાં છે ને ઓલો ભાગી ગયો એમ કરી
રે રે તું તારા બાપા પાસે આવું આ જો.
ટાંગા ભાઈ.
સારું કરતા ભાગી ગયો, નકર છે ને મારી નાખે તો આજ.
આ તો ઘેર બાપા ઘેરે લઈ લ્યો.
હાલ થાય કર ભેગી થામ. હાલ આમ.
ઘેરે જઈને મારી દીધી.